આજરોજ શ્રી નલિયા કુમાર શાળા નંબર બે ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ રાતા તળાવ ઓધવરામ ટ્રસ્ટના સ્થાપક શ્રી મંજી બાપુના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત સર્વ આમંત્રિત મહેમાનો, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સલામી આપવામાં આવી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી કેડી મહેશ્વરીએ પ્રાસંગોચિત ઉદ્બોધન કર્યું તેમજ સરકારશ્રીની વિવિધ યોજનાઓથી વાલીઓને પરિચિત કરાવ્યા અને શાળામાં થતી અનેકવિધ પ્રવૃત્તિઓથી વાલીઓને માહિતગાર કર્યા હતા. શાળામાં ખૂટતી કડીરૂપ સીસીટીવીની માંગણી પણ મૂકવામાં આવી છે, જેને કચ્છ કેસરી મંજી બાપુ દ્વારા હકારાત્મક પ્રતિસાદ આપી આ માંગણીને તાત્કાલિક પૂરી કરવાની ખાતરી પણ આપી. ત્યારબાદ એસએમસી તેમજ શાળા પરિવાર દ્વારા મંજી બાપુને સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું. તાજેતરમાં જ રશિયાથી એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરી નલિયાની દીકરી કટુવા મિનલબેન લાલજીને ધરમસિંહ જીવરાજ નરસિંહ મંગેદાતા પરિવાર વતી મુરજીભાઈ કચરા તેમના ધર્મપત્ની રામાબાઈ દ્વારા સન્માનપત્રને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. માધવજી ખીચડા દ્વારા શાળા પરિવારના સન્માનની ઈચ્છા વ્યક્ત કરી. મંજી બાપુ દ્વારા શાળા પરિવાર તેમજ એસએમસીના પ્રમુખ ઉમેશભાઈ ઉપપ્રમુખ ભીખુભાનું શાલ તેમજ પાઘડી દ્વારા સન્માન કર્યું. એડવોકેટ શ્રી લાલજીભાઈ દ્વારા પોતાની દીકરીના વિદેશ અભ્યાસ સંદર્ભે પોતાના અનુભવ વર્તવ્યા. ઓધવરામ ટ્રસ્ટ રાતા તળાવ વતી વસંતભાઈ ભાનુશાલીએ શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા તેમજ શાળામાં જે પણ ખૂટતી કડી હોય તે પૂર્ણ કરવાની ખાતરી આપી હતી. તો સાથે સાથે આવતા વર્ષે તમામ બાળકો માટે યુનિફોર્મની વ્યવસ્થા કરવાની ખાતરી પણ આપી, જે બદલ શાળાના આચાર્ય દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી. શ્રી એલએલબી સાહેબ દ્વારા શાળામાં આજના કાર્યક્રમને નિહાળી ખુશી વ્યક્ત કરી હતી તેમજ હર હંમેશ મદદ માટેની તૈયારી પણ બતાવી હતી. બાલવાટિકાથી ધોરણ આઠના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા, જેને જોઈ વાલીઓ તેમજ ઉપસ્થિત મહેમાનો મંત્રમુગ્ધ થયા હતા. દાતા તેમજ વાલીઓ દ્વારા બાળકો માટે રોકડ પુરસ્કાર પણ જાહેર કરવામાં આવ્યા. સુમરા રમજુભાઈ દ્વારા તમામ બાળકો માટે બોલપેન ભેટ આપવામાં આવી. દાતા પરિવાર દ્વારા તેમજ વાલીઓ દ્વારા બાળકો માટે આપવામાં આવેલ દાન માટે શાળા પરિવારે આભારની લાગણી વ્યક્ત કરી. ધોરણ ત્રણમાં અભ્યાસ કરતા બાળકના વાલી જિજ્ઞાબેન મોતા દ્વારા શાળામાં થતી વિવિધ પ્રવૃત્તિઓને બિરદાવી હતી તેમજ શિક્ષણ કાર્ય પ્રત્યે પોતાનો સંતોષ વ્યક્ત કર્યો. શાળાના બાળકો દ્વારા બે હજાર પાંચસો તેમજ ઉમેશભાઈ ભાનુશાલી દ્વારા બે હજાર પાંચસો કુલ પાંચ હજાર વાલરામ પાંજરાપોળ રાતા તળાવને દાન આપવામાં આવ્યું. આસારિયાભાઈ ભાનુશાલી પરિવાર વતી તમામ મહેમાન, વાલીગણ તેમજ વિદ્યાર્થીઓ માટે મીઠાઈની વ્યવસ્થા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હેમલતાબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું તેમજ આભાર વિધિ કોમલબેન ખેર દ્વારા કરવામાં આવી. કાર્યક્રમને સફળ બનાવવા રમીલાબેન અબોટી, હમીદાબેન પિંજારા, પ્રિયંકાબેન ધુડા, પ્રવીણભાઈ ચાંદ્રા, ઉમેશભાઈ ભાનુશાલી તેમજ ભીખુભા જાડેજા અને સમગ્ર એસએમસી દ્વારા જહેમત ઉઠાવવામાં આવી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.